2 દિવસ અગાઉ રાજકોટની અંદર ગેમ ઝોનના અગ્નિકાંડે સમગ્ર દેશને અને માનવ હૃદયને હચમચાવી નાખે તેવી ઘટનાની અંદર નાના ભૂલકાઓ સહિત અનેક નિર્દોષ લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે સવાલ થાય છે કે આ ઘટનાઓ નિર્દોષ લોકોની મોત શા માટે? ક્યાંક ને ક્યાંક બેજવાબદાર, લાપરવાહી અને ભ્રષ્ટ અધિકારીઓની સામેલતને લીધે નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતરવાનો સિલસિલો ગુજરાતમાં યથાવત છે. સુરતનો તક્ષશિલા કાંડ હોય, મોરબીનો ઝૂલતો કાંડ હોય, બરોડાનો હરણી કાંડ હોય કે રાજકોટની શિવાનંદ ઝા હોસ્પિટલ હોય, અનેક ઘટનાઓની અંદર તંત્રની બેદરકારીને કારણે વિદ્યાર્થીઓના નાના ભૂલકાઓને, આવા નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતરવું પડ્યું છે. ત્યારે આજે એક વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે રાજકોટની અંદર આવેલી તમામ શૈક્ષણિક સંસ્થાઓ, જેમાં સ્કૂલ હોય, પ્રી સ્કૂલ હોય, કોચિંગ ક્લાસો હોય, તેની અંદર અમે રિયાલિટી ચેક કરતા ખ્યાલ આવ્યો કે મોટાભાગની સ્કૂલોની અંદર બિનકાયદેસર પ્લાસ્ટિકના ડોમ છે અને આ પ્લાસ્ટિકના ડોમની અંદર વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા આવી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક મોતના માંચડા સમાન આ ડોમની અંદર વિદ્યાર્થીઓના જો કોઈ આકસ્મિક કોઈ ઘટના બને તો તાત્કાલિક આમાં આગનું મોટું સ્વરૂપ પકડે છે અને વિદ્યાર્થીઓની સુરક્ષા અને જીવ ઉપર ઘણા બધા સવાલો પેદા થાય છે. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી અને જિલ્લા વહીવટી તંત્ર ઉપર સવાલ પેદા થાય છે કે તમે જ્યારે ઘોડા છૂટી જાય પછી તમે તબેલે તાળા બાંધવા જાઓ, તેમ ગઈકાલે જ તમે પરિપત્ર કરીને તમામ માહિતી મંગાવી છે. 5 વર્ષ અગાઉ ફાયર એનઓસીના નામે રાજ્ય સરકારે ડિંડક કર્યા હતા, પણ ખરેખર વાસ્તવની અંદર તમામ સ્કૂલોની અંદર અને શૈક્ષણિક સંસ્થાઓની અંદર પ્રી સ્કૂલની અંદર માત્ર ફાયર એનઓસી અને ફાયર સેફ્ટીની સુવિધા એ માત્ર કાગળ ઉપર જ હોય છે, ઇન્સ્ટોલ કરેલ નથી હોતો, કાં તો પાણીના ટકાઓ નથી હોતા. ત્યારે અમે જિલ્લા શિક્ષણ અધિકારીના તમામ માહિતી અને મીડિયા સમક્ષ આ માહિતી જાહેર કરી છે અને સ્કૂલોના નામે જાહેર કર્યા છે. તો 2 દિવસની અંદર આ તમામ બિનકાયદેસર ડોમ નહીં હટાવવામાં આવે તો અમે આ જનતા રેડ કરી અને પ્લાસ્ટિકના ડોમ તોડી નાખશું અને વિદ્યાર્થીની સુરક્ષા એ અમારા માટે પ્રાથમિકતા છે. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી અને વહીવટી તંત્ર વિદ્યાર્થીઓ અને નાના ભૂલકાઓની સુરક્ષાને લઈ તમામ શૈક્ષણિક સંસ્થાઓની અંદર ફાયર એનઓસી રિન્યુ નથી હોય તો એ કરાવે, પ્લાસ્ટિકના ડોમ અને ગેરકાયદેસર દબાણ આવી તમામ બાબતોની અંદર ગંભીરતા દાખવીને તાત્કાલિક દૂર કરે, અન્યથા કોંગ્રેસ જનતા રેડ કરી અને વિદ્યાર્થીઓને સાથે રાખી અને હલ્લાબોલ કરીશું.